હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો બધાને? જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. ને જો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આપણે આવી ગયા છીએ ડુંગરમાં. આપણી ભેહું જો અહીંયા સરે છે, એક અહીંયા છે ને બે અહીંયા સરે છે. હાલો મસ્ત મજાનો સવારમાં છે ને ગુડ મોર્નિંગનો નજારો દેખાડું ને મારું ગામ દેખાડું. જો બધો ઝાકળ પડેલો છે યાર, બધું ઝાખું ઝાખું થઈ ગયેલું છે. જો ભાઈ ભાઈ અહીં એક મંદિર છે હનુમાન દાદાનું. હાલો તો ભેહું સારવા, આપણે તો ભેહું સારવી છે.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
ધ્યાન કરીને વી આવ્યો છું પાછો ઘરે ને અહીંયા બધું આ જો આ વેર વિખેર કરી નાખેલું છે. અહીંયા એક કટલી હતી અહીંયા પાડી દીધી છે, પછી અહીંયા કટલી હતી ને એ ત્યાં અહીંયા જો આ બધું વેર વિખેર કરી નાખ્યું છે. કેમ કે આપણે જાહેર વાટવા જે ગયેલા હતા ને સાંજે જાહેરનું ટ્રેક્ટર આવેલું હતું, એટલે ટ્રેક્ટર આવ્યું ને એટલે આ બધું ખોલવું પડે. હાલો એ જાહેર બતાવી દઉં. જો આ નવી નવી જે છે ને એ એમ કાલે લાવ્યા છે ને આવડી આ તે બા અહીંયા કપડાં ધોવે. બા આપણે કેટલી જાહેર થઈ હતી? બે દિવસ ગયા હતા, બે દિવસમાં કેટલી બા? હા, એકસો ને પચીસ પૂળા જેવું કાંક આવ્યું હતું. એ જો અહીંયા છે એટલી છે ઘણી ઘણી કાબા. આપણે તુરે જોરદાર થઈ ગઈ છે ભાઈ. હાલો તુર ખાવી હોય તો. તુર ખાતા ખાતા આપણને વિચાર આવ્યો, ઓલી કટેલું જે હતી ને પડેલી, હાલો ને ઊભી કરી નાખી. તો જો એ ઊભી કરી નાખી છે. જો આ બધી અહીંથી આમ ઊભી કરી. એક કલાક દોઢ કલાકનો મારો ટાઈમ વહી ગયો ને તડકો ગજબનો થઈ ગયો છે. હાલો ફટાફટ ઘરે વયા જઈ. તો ફેમિલી ફાઇનલી જો ઘરે પૂગી ગયા છે પાછા ને અમારી ભેહું આવી ગઈ છે. હાલો બતાવી દઉં. જો આ તઈને ના નાની છે ને એ બહુ કોમેડી કરે, જોજો હમણાં કરાવું. એને છે ને મને બ્લોક કરી દીધી. મેં એને કીધું કે તે મને બ્લોક કેમ કરી, તો એ જવાબ શું આપે ખબર? જોજો હમણાં.
તે મને કાળી કેમ કીધી?
તે બ્લોક કરવાથી હું કાંઈ તું કાંઈ ધોળી થઈ જાય?
મમ્મી એને સમજાઈ દે, નકર હું મારીશ હો.
એ એટલા તું એને કાળી ન કેતો હો. તારી બહુ ફરિયાદ છે હમણાં.
કેમ પણ ગાઈસ કેવી કોમેડી કરે છે અમારી બેન. ભાઈ ભાઈ જોરદાર કોમેડી કરે હો ભાઈ. હાલો હવે છે ને પાછા ઘરે પૂગી ગયા છે. આ છે ને મારા કાકાના છોકરાને ખબર કાઢવા ગયેલા છે, કેમ કે એ છે ને હમણાં નવી નવી સાયકલ લીધી. છોકરાઓને પાછી સાયકલનો તો બહુ શોખ હોય, તો એ સાયકલ લીધી ને તો સાયકલમાંથી પડ્યો તો ડાયરેક્ટ આ હાથ આવે ને હાથમાં ઠેઠ હાડક્યા સુધી એને થુમરી ખૂટી ગઈ છે, કાંટો અંદર ગળી ગયો હતો એટલે એ પાક્યો અને એવું કાંઈક થયું છે, શેકો માર્યો છે.
એટલે ત્યાં ખબર કાઢવા ગયા છે, હમણાં એ આવશે ઘડીક રહીને. ગુડ આફ્ટરનૂન મિત્રો. તો છે ને બપોરે લોક શરૂ કરવાનો જ નહીં, કેમ કે છે ને તમારો ભાઈ હુઈ ગયો હતો. મારે યાર હમણાં હુવાની ટેવ નહોતી હો, પણ આ વેકેશનમાં છે ને બપોરે ડેઈલી હુઈ જતો ને તો હુવાની ટેવ પડી. ઓફિસે જતો ને ત્યારે તો બપોરે કોઈ દિવસ ન હુતો ને હવે છે ને હુવાની ટેવ પડી ગઈ છે યાર, ગજબની ટેવ પડી ગયો. છે ને આપણે આવી ગયા છીએ પાછા ભેહું સારવા. એ હું લઈને ખબર છે, હા કવાડી. ભાઈ ભાઈ યાર પવન એ ગજબ નો લાગે છે યાર. ને મારા બા છે ને મને કીધા વગરના નહીં, કીધા વગરના નહીં કઈ ગયા હતા, સોરી સોરી, પણ એ છે ને વયા ગયા છે મારા મામાના ઘરે, કેમ કે અહીંથી છે ને મારા મામાના ઘર હાવ નજીક જ થાય છે. હાલો બતાવી દો કેટલે છે ને, કેમેરામાં બતાવે નહીં પણ તોય તે હાલો ટ્રાય કરી. તો સામે ડુંગર બતાય ને, આ જો વડલો છે બરોબર હેઠ છે, એ સાઈડ મારા મામાનું ઘર છે. ભાઈ મારા બા ત્યાં આટો મારવા વહી ગયા છે અને ભાઈ અહીંયા બેસી ગયા છે શાંતિથી. ઘડીક ભેહું સારશું ને પછી ભૈયા જઈશું પાછા. તો ગાઈસ ઘરે નવરો નવરો કંટાળી ગયો છો ને એટલે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. તો અહીંયા જાહેર છે જોરદારની હો, માર કરતા ઊંચી ઊંચી થઈ ગઈ જો ભાઈ ભાઈ. અને અહીં ભીંડો છે, ટમેટી છે, ટમેટા આવ્યા કે નહીં જોઈ જોઈ છે હો ભાઈ, જોરદાર જો લાલ. આપણું જૂનું ઘર છો શેના બાકી જોરદાર બગીચો, સીતાફળી ભાઈ ભાઈ. આ જમરૂખડી અહીં છે ને એક મધ હતું, હાલો બતાવું. ઉડી ગયેલું છે, છે નહીં કાંઈ. અરે તમારે ટમેટું ખાવું હોય તો. સો ગાઈઝ આપણી વાડીમાં છે ને એકલા એકલા આપણને મજા ન જ આવતી, એટલે આપણે આવી ગયા છીએ વિજયભાઈની વાડીએ. અને વિજયભાઈ અહીંયા પાણી વાળે છે, એની જાહેર જો અવડી થઈ છે. હાલો તો એમની મુલાકાત કરવી અને મળાવું તમને, કેમ કે એ ભાઈ છે ને મારી ઘોડે ઓફિસ વાળા જ છે. એ નવરો થઈ ગયો છે ને હું નવરો થઈ ગયો છું. કા વિજય ઓફિસે બોફિસે ન જવું?
ના રે ના, આ પાણી વાળ્યા કરવી છે ને.
ભાઈ ભાઈ જલસા છે હો એના. ક્યાં પાણી તો આવતું ના ઠીક આમ આવે છે હો ભાઈ.
હા આમ આવે.
કઈ કહો છે ને આ મશીન શું કહેવાય?
મશીન જ કહેવાય ને એને.
આ મશીન તમે તો કાંઈ જોયું નહીં હોય.
નહીં.
એટલે હાલો બતાવી દઉં. આ હેન્ડલ મારવાનું ઈ છે કા?
બેન પડ્યું છે અત્યારે તો, બેન પડ્યું છે એમ.
હે હા, બેન પડ્યું છે પણ બતાવી દો ને. ગરેડો જો કવો ભાઈ એટલો ઊંડો છે. અહીંથી પાણી સિંહતા કા, કેમ કે પાણી બાણી ખૂટી ગયું ને તો ત્યાંથી સિંહવાનું. મશીન જો ઓલું હેન્ડલ મારતા ને પેલા એવી રીતનું છે કાંક, બહુ જૂના જમાનાનું છે. હાલો આપણે હેન્ડલ મારી દેવી. આ છોંટી ગયો લા, પાછું આવે. હે કઈ કુકરી? ઘણું જૂનું મશીન છે ભાઈ. તું ચાલુ કરી તો લેતા.
ચાલુ ન આ બાબુ જો
કેમ સિસ્ટમ જો, સિસ્ટમ જો, આ બધું અલગ અલગ. આપણને તો આમાં કાંઈ ખબર ન પડે.
ભાઈ, હા એ જ તે સટકી ગઈ, સટકાવેલી જ છે રે.
હા હું આને આમ કરી નાખો ને ઠીક બરોબર. હજી કા કરી દે. આમ બેન કરવું હોય તો હે તો ગાઈસ નો કરવાના ધંધા એમ કરવી છે. ઝાડવા માથે ચડું છું.
ક્યાં સીડ્યો પણ?
અહીંથી મને સ્વર્ગ દેખાય, તમને ક્યાંય દેખાય?
नहीं।
હા ભાઈ, સડી તો ગયા છે પણ ઉતરવામાં વાંધા પડે છે હવે.
હવે ઉતરવું કેમ? ઉતરાય એમ જ ને, સડાતા સડાઈ ગયો, મારથી ઉતરાતું ન. Help help help.
अब आए ना लाइन पे।
અરે નો ઉતરે બાપરે. આપણે ગામડિયાના ગમે એમ ઉતરી જાય, ગમે એમ ચડી જાય. બહુ બેઠા છીએ ને બેહી બેહી હવે થાકી ગયા છીએ ને. હવે જો ટાઈમે નથી રહ્યો જાજો ને દિવસે હાથમાં આવી ગયો છે. અહીંયા દી પૂગી ગયો છે. આ ડુંગરની વાં જાય એટલે દી અમારા હાથમાં જાય. અને એ તો જો હજી લસણ ગોળે છે. કાંઈ વાંધો નહીં, લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. લોગ તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો. ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.